જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો આજે આપણી પાસે એક અશોક લેલન્ડ કંપનીની એક ગાડી વેચવા માટે આવેલ છે. Ashok Leyland Dost LS વર્ઝનની આ ગાડી વેચવાની છે, વાહન વેચી દેવાનું છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. સાવ ઓછી કિંમતમાં મિત્રો ગાડી આપવાની છે. મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ 2014ના મોડલની ગાડી રહેશે. વન ઓનર ગાડી, Taxi પાર્સિંગમાં તમે ગાડી જોઈ શકો છો. અશોક લેલન્ડ કંપનીની ગાડી રહેશે. આ વાહન વેચી દેવાની છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. મોડલ 2014નું મોડલ છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. તો વિડીયો સાથે જોડાયેલા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. તો શરૂ કરીએ આજનો વિડીયો. જો મિત્રો તમારે આ ગાડી ખરીદવી, મોડલ 2014નું મોડલ, વન ઓનર ગાડી છે, ડીઝલ એન્જિનમાં ગાડી રહેશે. Ashok Leyland Dost LS સાચવેલી ગાડી, એન્જિન પાવરફુલ છે, 3 સિલિન્ડરની ગાડી આવશે, તેમજ 55 હોર્સ પાવરની ગાડી એન્જિન રહેશે, 55 હોર્સ પાવરનું એન્જિન છે. તમારે જો ગાડી ખરીદવી હોય ને તો ક્યાં જોવા મળશે, તેમજ આ ગાડીની કિંમત અને માલિકના નંબર ક્યાંથી મેળવવાના રહેશે તેની માહિતી તમને આગળ વિડીયોમાં મળશે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. અને તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો અને બાજુમાં આપેલ બેલ આઇકન ઘંટડીનું બટન ઓન કરી દો, તેથી આપણા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. તમારે અશોક લેલન્ડની આ દોસ્ત LS ગાડી ખરીદવી હોય તો ક્યાં જોવા મળશે રૂબરૂમાં તેની વાત કરી દઉં. તમને પ્રોપર સાબરકાંઠા જિલ્લામાં જોવા મળી રહેશે. ખાલિકપુર ગામ, તાલુકો માલપુર, જિલ્લો સાબરકાંઠા. તમને સાબરકાંઠા જિલ્લામાં ખાલિકપુરમાં જોવા મળી રહેશે. પ્રવીણભાઈ પાસે ગાડી જોવા મળશે. 2014નું મોડલ અને વન ઓનર ગાડી, ડીઝલ એન્જિનમાં ગાડી છે. તમારે ગાડી ખરીદવી હોય ને તો તમને વિડીયોના નીચે જ તમને માલિકના નંબર મળશે. માલિકના નંબર વિડીયોના નીચે મળી રહેશે. 74340 62605 તે ભાઈના નંબર છે. તમે તે ભાઈને ફોન કરી Ashok Leyland Dost ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. તમારે ગાડી ખરીદવી હોય, કિંમત વિશે વાત કરી દો તો કિંમત 3 લાખ રાખેલ છે, તેમાં તમને ફેરફાર થઈ જશે, તેમાં ફેરફાર થઈ જશે તેવું ગાડીના માલિક જણાવે છે. બાકી તમે વિડીયોમાં જ ગાડીની કન્ડિશન અને ફોટા જોઈ શકો છો. તમારે ગાડી ખરીદ રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે રૂબરૂ પણ જઈ શકો છો. અને મિત્રો તમારે પણ જો કોઈ વાહન વેચવાનું હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આપણો જાહેરાત માટેનો નંબર છે. આ નંબર પર તમારે જો કોઈ વાહન વેચવું હોય ને તેના ફોટા આ નંબર પર મોકલી આપવાના રહેશે. બધી વિગત સાથે આપણે જાહેરાત કરી આપીશું, વિડીયો બનાવી આપીશું.